ચારસો રૂપિયામાં હું હોટલમાં વેઇટરની નોકરી કરતો હતો, પણ હું ચાર હજારનું કામ કરતો. મારા બાપુજી, મારી બા કહેતી કે બાપની પેઢી સમજીને કરવાનું, કામ ચોરી કરવાની નહીં, નહીં તો નોકરી છોડી દેવાની. કેમ કે ભગવાનના સીસીટીવી કેમેરા ચાલુ છે. અને ઇસ્લામમાં તો ત્યાં સુધી કીધું કે તારા બે ખભે બે ફરિશ્તા છે, બધું લખે છે. આ તો કે એમ હમ ચાલુ રાખો. એ ચારસોમાં મેં ચાર હજારનું કામ કર્યું સાહેબ. મારી સાથેવાળા ત્રણ જણા હજુ વેઇટર છે, બે વેઇટર છે ને એક જીપ ચલાવે છે, અને મારી બે હોટલ છે જેમાં સાડા ત્રણસો વેઇટર છે. કેમ કે મેં જે કર્યું તે આપને કહું છું, દીકરા દીકરીઓ, કાલે ક્યાંય વીસ હજારની જોબ મળે ને તો ચાલીસ હજારનું કામ કરજો. ભલે તમારો શેઠિયો એનો બદલો આપે કે ના આપે, પણ ઈશ્વરના ત્યાં જમા થાય છે અને એક દિવસ ભગવાન એનો બદલો આપે છે, આપે છે ને આપે છે. આપણે કરતા જ નથી બેસ્ટ. લોકો નોકરીઓ માટે હાથ જોડે, વીસ હજારની જોબ લે અને પછી કામ ચોરી કરે, પછી કે વીસ હજારમાં કેટલું કામ થાય? હરામી નંબર વન. પહેલાં હાથ જોડે, લાગવકો લાવે નોકરીઓ માટે, અને પછી નોકરી મળી જાય એટલે બાપા થઈ જાય. અને એટલે સામાન્ય માણસ સામાન્ય મરી જાય છે અને અમારા જેવી નોટો અસામાન્ય બની જાય છે. મને આજે બબ્બે લાખ રૂપિયા આપે છે કલાકના, પણ ત્યાં પણ હું આજ બોલું, પાંચ લાખમાં પણ આ બોલું, અને જ્યાં એમને એમ દિલથી ચાહીને આવું ત્યાં પણ આજ બોલું કે મારે જે કરવું છે તે બેસ્ટ કરવું છે. કેમ કે મારે બેસ્ટ જોઈએ છે. ઘઉં વાવો ને તો ઘઉં જ ઉગે, બાજરી વાવો તો બાજરી ઉગે, કાંટા વાવો તો કાંટા ઉગે, અને થુવરિયા વાવો તો થુવરિયા જ ઉગે. તમારે જોઈએ છે શું એ તો વાવો. ગયા જન્મમાં સારા કર્મ નથી કર્યા એટલે અહીંયા મિડલ ક્લાસમાં જન્મ્યા, પણ હવે મારે બેસ્ટ કરવું છે. કચરો ફેંકીએ તો કચરા પેટીમાં જ. રાત્રે બાર વાગે સિગ્નલ આપીએ ને તો બત્તી બતાવીને જ સિગ્નલ આપ, સ્કૂટર વાળવાનું. આ તો આમ પગ બતાવે મારા બેટા. રાત્રે સૂઈએ પથારીમાં સળ ના હોવો જોઈએ. આપણે કોલેજમાં આવ્યા, આપણું I card જો લગાવવાનું કીધું તો હોવું જ જોઈએ. આપણું સ્કૂટર સીધ, બધું બેસ્ટ કરવાનું. ત્રણ વર્ષ દીકરા દીકરીઓ બેસ્ટ કરો અને you see the magic. ઈશ્વર એટલે ઐશ્વર્ય અને ઐશ્વર્ય એટલે બેસ્ટ. તમે જ્યારે બધું બેસ્ટ કરો ને એટલે પરમ શક્તિ સમજી જાય, આ મારી ઓરિજિનલ not છે, હવે આને આપો જેને તમે નસીબ કહો છો. That is call luck. કરો, આજથી નક્કી કરો કે જે કરીશું તે બેસ્ટ કરીશું. બીજો નિયમ, બધું બેસ્ટ કર્યા પછી ઈશ્વર પર શ્રદ્ધા. હવે તકલીફ સાલી શું? ઈશ્વર એટલે શું? ભગવાન એટલે શું? સ્વામિનારાયણ, શંકર ભગવાન, મહાવીર સ્વામી, મેલડીમાં, ખોડિયારમાં, હનુમાન દાદા, અલ્લાહ, જીસસ, પાછો લોચો. ત્રણસો ધર્મ અને ત્રણ હજાર સંપ્રદાયો, દિમાગની પથારી ફરી ગઈ. પેલા મોહમ્મદ પૈગંબરે એક અલ્લાહનું કીધું તો ત્યાંય બોતેર ફિરકા બનાવી દીધા, દિલ હે કે માનતા નહીં.
ઈશ્વર એક છે, બધા માટે સરખો છે. આ બધા એના સ્વરૂપો છે. એ સ્વરૂપોમાંથી એક પરમ તત્વ છે જેને સુપર પાવર કહેવાય. બધા જ દેવી દેવતાઓ, કશું ખોટું નહીં. તમે કોને માનો છો એ મહત્વનું નથી, તમે કોઈને માનો છો એ મહત્વનું છે. તમે કોની પૂજા કરો એ મહત્વનું નથી, તમે કોઈની પૂજા અર્ચના નમાઝ કરો એ મહત્વનું છે. એક પરમ તત્વ છે, એ બધા માટે કેવું છે? સરખું. અહીંયા પેલું એક મોટું બિલ્ડિંગ છે દસ માળનું, એની પરથી મોદી સાહેબ કૂદકો મારે, ખાલી ખાલી હો, રાખવાના જ જીવે ત્યાં સુધી, તો નીચે જ પડે ને. સોનિયા ગાંધી, કેજરીવાલ, હું, બધા નીચે જ પડે. મોદી સાહેબ આમ ધીમે ધીમે પડે, વડાપ્રધાન છે. અને સોનિયા ગાંધી ઉપર જાય, સ્ત્રી સશક્તિકરણ, વુમેન એમ્પાવરમેન્ટ, અને કેજરીવાલ લટકી જાય, કટ્ટર ઈમાનદાર. બધા પોટકા નીચે આવે. કેમ? ગુરુત્વાકર્ષણ. તો ગ્રેવિટેશન એ ભગવાન એ બધા માટે કેવું છે? હું મારી વાઈફને ફોન કરું તો બીજાની વાઈફને લાગે? સાચો નંબર હોય તો. ઘણા હોશિયાર હોય પવન, મનીષ લખે ને મનીષા લગાવતો હોય. હાલો, એની પણ મજા છે હો, જીવી લેવું. તરંગો દેખાતા નથી પણ છે. આ રૂમની અંદર અત્યારે માઇક કેટલા બધા ઘોંઘાટ છે, તમને સંભળાય છે? પણ જેવો તમે મોબાઈલમાં માઇકલ જેક્સન લખો એટલે માઇકલ જેક્સન કનેક્ટ થઈ જાય. તમે અરિજીત લખો તો અરિજીત થઈ જાય. તમે ભજન લખો તો ભજન. તો બધું છે, ખાલી કનેક્ટ થતું નથી. અને જેવું કનેક્ટ કરો તો આપણી આજુબાજુ બધું જ છે. અને એ કનેક્ટ કરવા માટેની ફ્રિકવન્સીમાં પહેલું શું કરવાનું? બેસ્ટ કરવાનું. અને બધું બેસ્ટ કર્યા પછી જે રિઝલ્ટ આવે એમાં ખુશ રહેવાનું. મેં એને આટલો પ્રેમ કર્યો, એને આટલો જ કર્યો, માપે જ આ ફૂટપટ્ટી લઈને. મેં બિઝનેસ કર્યો, એને દગો કર્યો. મેં પરીક્ષા આપી, તૈયારી કરી. અરે તને પરીક્ષામાં ચોરી કરીને પાસ થઈને નોકરી કરવા કરતાં શું ખબર નપાસ થઈને બિઝનેસમેન બનવાનું નહીં લખ્યું હોય. બતાવો, બતાવો, ભગવાન ક્યાંક બતાવો. અને ઈશ્વર પર શ્રદ્ધા, એ જે કરે છે યોગ્ય કરે છે. આજે હું જ્યારે પાછળ જઈને જોઉં છું મારા જીવનની પંદર એવી ઘટનાઓ કે જેમાં મારે સુસાઇડ કરવા સિવાય રસ્તો નહોતો, પણ હું ઊભો રહ્યો. મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા. આપણે નહોતા ત્યારે આ દુનિયા ચાલતી હતી અને આપણે નહીં હોઈએ ત્યારે બી આ દુનિયા મસ્ત છે. પણ આપણા હોવાથી આ દુનિયામાં શું ફરક પાડી શકીએ છીએ? That is called success and that is the purpose of life. હું કોઈ સેલિબ્રિટી નથી. આજે મિલિયન્સ ઓફ લોકો મને ફોલો કરે. મને ઘણીવાર આમ હું ગાડીમાં રડી જઉં કે હાલા આપણે ક્યાં હતા, ચારસો રૂપિયામાં સાયકલ લઈને નોકરી કરવા જતા હતા, પણ હું બેસ્ટ કરતો ગયો. સ્ટીવ જોબ્સ એપલ કંપનીનો માલિક, એપલ કંપની આપણા બાપાની છે. બધાને કેમ એપલ ફોન જોઈએ છે? એનું બોક્સ પણ સોળ સેકન્ડમાં જ ખુલે, એટલું સરસ એને બોક્સ બનાવ્યું. સોળ સેકન્ડમાં જ એનું બોક્સ, તમે ઢાંકણું પકડો ને તો ફોન સોળ સેકન્ડમાં જ ખુલી જાય અને એટલે લાઈન લાગે છે. તમે જીવનમાં નક્કી કરો કે આજથી બધું બેસ્ટ કરીશ અને જે થશે એમાં ખુશ.
Never regret for anything in life, whatever happen with you. કે કે તમને જે નફલ નિષ્ફળતા તકલીફ શું છે, આ સ્કૂલ કોલેજવાળાએ દાંત વાળ્યો. હું હમણાં જ મેડમને કહેતો હતો, સો રૂપિયાનો માલ એકસો વીસમાં વેચાય તો વીસ રૂપિયા નફો થાય, બધાને આવડે છે. સો રૂપિયાનો માલ દોઢસોમાં વેચો તો પચાસ રૂપિયા નફો થાય, બધાને આવડે છે. સો રૂપિયાનો માલ બસોમાં વેચો તો સો રૂપિયા બધાને આવડે છે. પણ સોનો માલ પચાસમાં ના વેચાય તો શું? એ કોઈ શીખવાડે સ્કૂલમાં? લૈલા મજનુ, સીધી ફરિયાદ, પ્રેમનું પ્રતીક, પણ પેલી ના પાડે તો પ્રશ્ન તો ત્યાં છે. તો એના માટે શું છે કે બધું બેસ્ટ. મેં પ્રેમ કર્યો, એને ના પાડી, હરી ઈચ્છા, બ્લોક, જય શ્રી કૃષ્ણ. મેં રિઝલ્ટ પરીક્ષા આપી, ટકા ના આવ્યા, હરી ઈચ્છા, કંઈક સારું લખ્યું હશે. મારું વિટામિન સી પિક્ચરનું શૂટિંગ ચાલતું હતું, બે છોકરા કાંકરિયામાં દોડતા ગયા તો મેં પકડ્યા. એટલે મેં શું કરો? અંકલ મરી જવું છે. મેં કીધું કેમ? બારમાનું રિઝલ્ટ આવ્યું, ટકા ના આવ્યા, હવે પપ્પા મમ્મી મારશે. મેં કીધું મરી જશો ને તો બધું ફરીથી ભણવું પડશે. પેલા ઘરે જતા રહ્યા. મેં કીધું મરી જાઓ એટલે ફરીથી જન્મ લેવો પડે, ફરીથી ખટારા જેવું પહેલું બીજું ત્રીજું બાર વર્ષ ભણવું પડે, આ એક વર્ષમાં પતી જશે. ડર કે આગે જીત હોતી હૈ. દીકરા દીકરીઓ, life is so beautiful. Never regret for anything in life, whatever happen with you. કે જે થાય છે પરમ તત્વના ઈશારાથી થાય છે. આ ભાવ આવી જાય ને એટલે તમારો ઊંઘમાં એમ. બાકી દીકરા દીકરીઓ એક વાત કહું, ધ્યાનથી સાંભળજો. તમે દુઃખી છો, તમે તકલીફમાં છો, તમે મુસીબતમાં છો, તમારી પથારી ફરી ગઈ છે, કદી કોઈને કહેતા નહીં, કેમ કે તૂટેલા ઘરની ઈંટો સાલા લોકો લઈ જાય છે બોસ. તૂટેલા ઘરની ઈંટો લોકો લઈ જાય. આમ ઘી લગાવીને નીકળવાનું, શીરો ખાધો છે, છ ને અઠવાડિયા ભૂખ્યા હોઈએ. જે કરો તે બેસ્ટ કરો, પહેલો નિયમ. એટલે આજથી આપણે બધા જ જે કરીશું એ મારામારી કરવાની નહીં, કદી થાય તો છોડવાની નહીં. તું નહીં કે હું નહીં, પૂરું કર ભાઈ, બધું બેસ્ટ. આ શું કબડ્ડી કબડ્ડી રમવાનું, બે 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 કરવાનું. અને પછી ઈશ્વર જે કરે તે સારા માટે, કોઈ ફરિયાદ કરવાની નહીં. ત્રીજી વાત, જેના માટે મેં આટલા સેમિનાર કર્યા, જેના માટે હું બોલવા જઉં છું, હજી જીવીશ ત્યાં સુધી બોલીશ. તમારે સુખી થવું છે, સફળ થવું છે, તો પહેલા બે નિયમ તો તમે સમજી ગયા કે આજથી જે કરીશું એ બેસ્ટ કરીશું, અને બીજું કે બધું કર્યા પછી જે પરિણામ આવે એમાં ખુશ. ત્રીજી વાત, જેના માટે હું આટલા સેમિનાર કરું છું, બોલું છું, જે સૌથી મોટું પાવર હાઉસ છે ને તાકાતનું, એ આપણને ખબર જ નહીં. ત્રીજો નિયમ શું છે? રોજ મા બાપને પગે લાગો. સાહેબ ઓનેસ્ટલી કહેજો, તમારામાંથી.